સુરતમાં છેલ્લા કેટલાક વર્ષોથી ખાડીપુરની સમસ્યા સર્જાઈ રહી છે. તો surat મહાનગરપાલિકામાં સમાવિષ્ટ સારોલીના નોન ટીપી વિસ્તારમાં ખાડી પર થયેલા દબાણો દૂર કરી મૂળ વિસ્તારમાં ખાડી ખુલ્લી કરવાની માંગ સાથે મનપા કમિશનર અને surat કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. સુરતમાં ખાડીપુરની સમસ્યાથી ખાડી કિનારે રહેતા લોકો છેલ્લા કેટલાક વર્ષોમાં લાખોનું નુકસાન કરી બેઠા છે, ત્યારે હવે ખાડીઓ પાસે થયેલા દબાણોને દૂર કરવાની માંગ કરાઈ રહી છે. તો surat મનપાના કમિશનર અને surat કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે સારોલીના નોન ટીપી વિસ્તારમાં બ્લોક નંબર 122થી 124 અને 125માંથી પસાર થતી ખાડી કે જે સણિયા અને સારોલી ગામના પાણી નિકાલનો મૂળ સ્ત્રોત છે, તે ખાડી પુરાણ કરી ડાયવર્ટ કરાઈ છે. તે ખાડી બ્લોક નંબર 124 અને 125માંથી પસાર થતી હતી, તેને surat મનપાના અનામત પ્લોટમાં ડાયવર્ટ કરી છે, જેને કારણે surat મનપાને પણ આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવશે. તેમજ ખાડીનું મૂળ એટલે કે કુદરતી વહેણ અવરોધાય છે, જેના કારણે આ વિસ્તારમાં ભવિષ્યમાં બાંધકામ થતાં ખાડીપુર આવવાની પણ શક્યતા રહેલી હોય, જે ધ્યાને લઈને તાત્કાલિક ધોરણે બ્લોક નંબર 122થી 124 અને 125 ખાતેથી ખાડી મૂળ એટલે કે કુદરતી વહેણ મુજબ ખુલ્લી માંગ કરાઈ છે. સાથે ખાડી પુરાણ કરવામાં જે કોઈ જવાબદાર હોય તેની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા પણ માંગ કરાઈ છે. વધુમાં ખાડી સુડા ડેવલપમેન્ટ પ્લાન 2035ના નકશામાં પણ દર્શાવાઈ છે, તો તે મુજબ ખાડી ખુલ્લી કરવી તેમજ ખાડી પુરાણ કરવામાં જે કોઈ અધિકારી, પદાધિકારીઓ કે કોઈ પણ વ્યક્તિ જે પણ જવાબદાર હોય તેની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં તે માંગ કરવામાં આવી હતી.